હેલો ફ્રેન્ડ્સ, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું વઘારેલી ખીચડી. તો ચાલો રેસીપી શરૂ કરીશું. ગેસ ચાલુ કરી આપણે કઢાઈ મૂકી છે, તેમાં 2 ચમચા જેટલું તેલ ઉમેરીશું. થોડું રાઈ જીરું નાખીશું. લીલું મરચું લીધેલું છે અને ઝીણું ઝીણું સુધારી લીધેલું છે. એક ટમેટું છે, તેને પણ આપણે વઘાર કરીશું. થોડા એવા માંડવીના બી લીધેલા છે, એને પણ નાખી સરસ રીતે સોતે કરી લઈશું. હવે સરસ આપણે તેલમાં સાતળવા દઈશું.
जैसे कि आप चाहते हैं कि मैं आपके परिवार को अपना परिवार समझूं, तो वैसे ही आप भी मेरे परिवार को अपना परिवार समझेंगे। तैयार हूँ अपने साथ शादी करने।
આપણે એમાં જે બટેકા બાફેલા છે 2 નંગ, એને આપણે ઝીણા ઝીણા તળી લીધેલા છે અને એને પણ સાથે સાતળવા દઈશું. બધા મસાલા કરીશું. હલ્દી પાવડર, લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, એ સરસ આપણે મિક્સ કરી લઈશું. જે આપણી ખીચડી હતી વધેલી, એને આપણે સરસ એમાં નાખી મિક્સ કરી લઈશું. ખીચડી આપણે બપોરે બનાવી હતી, થોડીક વધેલી હતી, એને આપણે વઘાર કર્યો છે. હવે આપણે એમાં થોડો એવો મેગી મસાલો નાખીશું, જેથી સ્વાદ એનો એકદમ સરસ આવે. આપની વઘારેલી ખીચડી તૈયાર છે. એન્જોય. અમારી રેસીપી તમને પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.